ટેસ્ટ પ્રિપેરેટરી સર્વિસમાં નેશનલ લીડર એવી આકાશ એજ્યુકેશનલ સર્વિસીસ લિમિટેડના જોઈન્ટ એન્ટ્રન્સ એક્ઝામ મેઇન બે હજાર ચોવીસના બીજા સત્રમાં પોતાના વડોદરા સ્થિત વિદ્યાર્થીઓની મહત્વપૂર્ણ ઉપલબ્ધિઓને ગર્વથી જાહેર કરે છે. એઈએસએલના વિદ્યાર્થી શ્રેયસ મેનને નવ્વાણું પોઈન્ટ ચોરાણું પર્સન્ટાઇલ મેળવીને શૈક્ષણિક શ્રેષ્ઠતાના ઇતિહાસમાં પોતાનું નામ રોશન કર્યું છે. તેણે એઆઈઆર એક હજાર તેત્રીસ હાંસલ કર્યા છે. અન્ય વિદ્યાર્થીઓ કે જેમણે નવ્વાણુંથી વધુ પર્સન્ટાઇલ મેળવ્યા છે તેમાં ઉજાસ દેવાંગ શાહ, વરદાન શ્રીવાસ્તવ અને જીલ ગાંધીનો સમાવેશ થાય છે. જીલે ફિઝિક્સમાં પણ પરફેક્ટ સો પર્સન્ટાઇલ હાંસલ કર્યા છે. વિદ્યાર્થીઓનું આ અદ્ભુત પરફોર્મન્સ માત્ર તેમની અતૂટ પ્રતિબદ્ધતાને રેખાંકિત નથી કરતું, પરંતુ ભારતની સૌથી પડકારરૂપ ગણાતી પરીક્ષાઓમાં પરીક્ષણ કરાયેલા વિષયોની તેમની ઊંડી સમજને પણ બહાર લાવે છે. નેશનલ ટેસ્ટિંગ એજન્સી દ્વારા ગઈકાલે રાત્રે તેમની અસાધારણ સિદ્ધિના અનાવરણે ઉત્કૃષ્ટતાનો એક નવો માપદંડ સ્થાપિત કર્યો છે.
Hi, good evening. तो आज हम आकाश का जो जेईई मेंस का रिजल्ट आया है, उसके उसी को लेके हम यहाँ पे ब्रीफिंग कर रहे हैं। तो जो बड़ौदा की ब्रांचेज है आकाश की, उसमें जो टोटल नंबर ऑफ स्टूडेंट्स जो क्वालिफाइड हैं, अस्सी बच्चे जो है क्वालिफाई किए हैं आकाश की निजामपुरा ब्रांच से। इसके अलावा माजलपुर ब्रांच से भी कोई पैंतीस बच्चे हमारे क्वालिफाई हुए हैं। जो तीन बच्चे यहाँ के टॉपर हैं, अगर मैं बताऊँ तो सबसे पहला श्रेयस, श्रेयस का निन्यानवे पॉइंट नौ चार परसेंटाइल, then वरदान, वरदान का निन्यानवे पॉइंट आठ आठ परसेंटाइल एंड इद्रेश निन्यानवे पॉइंट आठ छह परसेंटाइल उन्होंने हासिल किया है। तो ये जो एग्ज़ाम है, ये आ, कोई बारह लाख बच्चों ने ऑल ओवर इंडिया लिखा है इस बार और ढाई लाख बच्चे जो है जेईई एडवांस के लिए क्वालिफाई किए हैं। तो एक हिस्टोरिकल रिजल्ट बड़ौदा आकाश की ब्रांचेज ने प्रोड्यूस किया है। और जो टोटल नंबर ऑफ जो स्टूडेंट्स, अगर मैं सारे क्लस्टर में देखूं तो तकरीबन डेढ़ सौ बच्चे इस एग्जाम में क्वालिफाई किए। Myself Anirudh and Assistant Director, Baroda branches.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.